So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગળો હાલ કસે કાંઈ. Welcome to my YouTube channel. મારી તો મોર્નિંગ થઈ નથી, રાતનું જાગું જ છું. અમે બધા દુકાને જતા, બધું ગોઠવતા હતા એટલે. સો હજુ મારી નાઇટ નથી થઈ, પણ હવે હું જઉં છું ઘરે અને ઘરે જઈને સૂઈ જઈશ. પછી 10એક વાગે ઉઠીશ, 10, 10:30 અરાઉન્ડ, કેમ કે ઓલરેડી 6:30 થઈ ગયા છે અત્યારે. ઘરે જઈને પછી આવીને પછી પાછું આપણું પોત પોતાનું કામ જે હતું એ ચાલુ કરી દઈશું. પણ અત્યારે હાલ ફિલહાલ અત્યારે હું સુવા માટે જઈ રહ્યો છું. આખી રાત નથી સૂતો. So now let's go to home અને જઈને શાંતિથી સૂઈ જાઉં. આંખો લાલ છે, you know that everything. So let's go. So અત્યારનો જે હાલાત છે ને કંઈક આવી રીતનો છે મારો, કેમ કે વાગ્યા છે કેટલા ખબર તમને? 9:30 રાઉન્ડ. અને હું સૂતો તો 7 વાગે ને યાર 9 વાગ્યાના ફોન આવવા માંડ્યા હતા, ફટાફટ આવો, ફટાફટ આવો, ફટાફટ આવો. એ કીધું વાંધો નહીં ભાઈ, તમે કયો એ હવે એ કરીએ, બીજું તો શું તમારે મારાથી. અત્યારની કન્ડિશન જ એવી છે, દિવસો બાકી બે રહ્યા છે, હાલત ખરાબ થઈ ગઈ છે, હરખું બોલાતું નહીં ભાઈ. ને આખી રાત જાગ્યા છીએ કાલ, આખી રાત એમ. અને ગુડ મોર્નિંગ તો મારી આમ કાલે આજ સવારે મેં કરી હતી એ ને અત્યારે ફરી એક વખત તમને બધાને ગુડ મોર્નિંગ, કેમ કે અત્યારે ઊંઘીને ઉઠ્યો છું એટલા માટે. તો જઉં છું દુકાને, હવે કેટલું કામ ના તે થાય છે જોઈએ છીએ. ઓકે, સો बहुत दिनों बाद, अरे वाह क्या एंट्री मारी है भाई, घूम के एंट्री, क्या एंट्री मारी है, वाह भाई वाह वाह वाह, तुम्हारी एंट्री भी बहुत गजब, लाजवाब, खतरनाक, बाहुबलियों के बाहुबली, सम्राटों के सम्राट राजन आया है बहुत दिनों बाद। सुबह में उठा दिया मेरे को 9 बजे फोन करके।
जगाना ही पड़े ना, काम है तो।
सही है भाई, सही है।
ઉભો.
ઉભો રે. સો મારા એક ફેને મને કંઈક ગિફ્ટ મોકલી છે અને બહુ દિવસથી બહુ દિવસથી આ ગિફ્ટ આવતી હતી મને.
તારું વાળ નહીં બતાડવા, માથું બતાડવાનું છે.
એમના બે ત્રણ ફોન પણ આવ્યા હતા જીટુબીના નંબર પર કે ભાઈ તમારા માટે કંઈક મોકલ્યું છે એમ, બરાબર છે. મેં કીધું વાંધો નહીં. એમનો ફોન આવ્યો તો હું ઉપાડતો હતો, મારા જોડે ફોન ત્યારે મને હાથમાં આવી જતો હતો, કુરિયરવાળાના ફોન મારાથી ઉપડતા નહોતા, એવું થતું હતું. તો કંઈક આવ્યું છે ગિફ્ટ, હમણાં હમણાં ખોલીને જોઈએ કે શું છે. અને મેઇન વસ્તુ તો કે વ્લોગ કંઈ ઉતર્યો જ નથી આજે, આજે કંઈ વ્લોગ ઉતર્યો જ નથી, આને નથી ઉતર્યો.
આ બાજુ જો, મારે બી નહીં ઉતરે એવું કહી દે.
અને okay, Kalavati and all
મારે તો અહીંથી દેખાય છે ખૂણામાંથી.
and બુચાસ એન્ડ ઓલ એન્ડ વાહ
ઓલો ખાલી ઓલી ઓલી છમડી જ નહીં દેખાતી અહીંથી. અહીંથી નથી હા, દેખાણો દેખાણો દેખાણો, હવે દેખાણો.
ભાઈ, મારા નાનો ભાઈ છે, આના ઉંમર લાયક કોઈક નાની છોકરી હોય તો કહેજો.
હજી વાર છે ભાઈ, જીવન બરબાદ જ કરવા જ તાર બધાના.
એને સેટિંગ છે
એ તો સ્કૂલમાં છે,
સ્કૂલમાં, નક્કી કરી દીધું છે એને ને એની બેને બે હોય થઈને.
સ્કૂલમાં છે, સ્કૂલમાં. એ તો એ ભાઈ બેન નું ભાઈ બેન જાણે અને બે નક્કી એ કરી દીધું છે કા, હે ને?
તો નથી કહેતી કે એના સામે જોવે એમ નથી કહેતી, દિવસ ગાડી બેડી બેડી હસે હસે.
છે ને? હા, હસે હસે એમ કે એને સામું જોયે ને હસે, કેમ ગયો કેમ ગયો, હે ને? કેવો શરમાય છે.
સમડા શરમાયો.
સો ફાઇનલી આ હવે હું ખોલી રહી છું, શું આવ્યું છે જોઈ લઉં.
સાડી લાવવાની છે.
ખોલું ખોલું છું આ.
ઓકે કરો, ખોલી શકો છો તમે.
એ તો તું ના પાડે તો ખોલવાની જ હતી હું.
ખબર જ હતી, વજન મૂકવું નહીં એવું લખેલું છે, જોયું?
હા, એવું લખ્યું છે મોટા અક્ષરે, વજન મૂકવું નહીં.
નોંધમાં વજન મૂકવું નહીં. પછી
પંખો છે ભાઈ, પંખાનું બોક્સ છે.
એટલે ફેને મોકલ્યું છે, એટલે ફેન મોકલ્યો છે,
ફેન મોકલે.
ફેને મોકલ્યો એટલે ફેન મોકલ્યો એવું નહીં હોય ને યાર.
વાહ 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 વાહ.
ફેને મોકલ્યો ફેન, મારું આજનું પેલું એ થઈ જાય.
અમારા ફેને અમને મોકલ્યો. ગરમી બહુ છે ને કિશન, એટલે એને બિચારા દયા આવી જશે કે ભાઈ
એટલે દયા આવી હશે મારા પર કે કિશનભાઈ રોજ પર સેવા દે આમ આમ આમ.
આ કિશનભાઈ કશું પડશે બતાય એસી.
એટલે અત્યારે છે પાછું હો, 2 મહિનાથી નહોતું, એટલે ખોટી તમરી ન કરે તું.
મી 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 મી.
હા, એ મોટી એવું બધું ના મોકલે ભાઈ, પંખો વંખો.
ઓકે,
ફેન છે તો ફેન મોકલે એવું જરૂરી થોડું છે.
કઈ નક્કી ન કહેવાય.
કંઈક સારું જ હશે.
બોક્સ બીજું નીકળે, લાગે છે બીજું કાંઈ.
બીજું કાગળ છે ભાઈ,
જોઈએ હવે હું છે.
જોઈએ એવું નથી, ખોલે તો છે હવે ક્યારે ખોલી રે, કાલે ખોલી રહેનારી છે એવું લાગે.
હા, બસ કાલ સુધી તો ખોલ નાખીશ.
ઉતના ટાઈમ નહીં હે મેરે પાસ, જો કરના હે જલ્દી કરો.
નહીં, ઓપનિંગ ના દિવસે ઓપનિંગ કરાય, ખબર નહીં પડતી.
ખબર પડે નહીં કઈ નહીં ને આઈ મોટી.
વાહ, આવું બધું કંઈક આપો તો મજા આવે.
ઓહ, શું ખોલે છે, શું કરે છે?
હું પેલા અંદરથી એક જોઈ લઉં છું.
બધા જુએ, બધા જુએ, બધા જુએ.
જાતને જોવું છે, પણ એમ નહીં કે ભાઈ તમને બધાને મને બધાને બતાવીએ એમ. આઈ મોટી.
જો વ્લોગ આજે ઉતર્યો નહીં તો થોડોક લાંબો થવો જોઈએ, પબ્લિકને થોડું બતાવવું જોઈએ આપણે.
બરાબર, બીજું કઈ?
શું હોય?
આ હા
અલા, પાછું નવું પેકિંગ આવ્યું, એ ફરી પેકિંગ આવ્યું.
હા, કંઈક છે ને ફ્રેમ હશે એવું લાગી રહ્યું છે મને, સ્ટ્રોંગ ફિલિંગ સાથે.
હા, એવું જ મને બી એવું લાગી રહ્યું છે.
તો એક મિનિટ, વોચ હોય ને એવું લાગી રહ્યું, ક્લોક હોય ને એવું લાગી રહ્યું છે, વોચ નહીં તો હું જોઈ લઉં પેલા સીધું કયું છે ને ઊંધું કયું છે.
અચ્છા, જે તને મોજ આવે ઈ. જોજે કઈ નવું ના કરતી તું, નવું ના કરતી, તારો કોઈ ભરોસો નહીં.
તો હું તમારા લગ્ન કરે.
ટકલું બોસ, ટકલું બોસ. આમ છત્રપતિ શિવાજી જેવું કરતા આમ. હા,
છત્રપતિ શિવાજી નહીં કિશન, શિવાજી the boss.
અરે હા, શિવાજી the boss.
હા, તું કાંઈ કોકરી કોકની ઇજ્જત ના કાઢ્યા. છત્રપતિ શિવાજી તો શિવાજી હતા.
અરે બાપા, મારાથી ભૂલથી બોલાઈ ગયું યાર.
સોરી કહી દે.
સોરી.
શિવાજીને સોરી કહી દે, મને નહીં.
શિવાજીને સોરી. ફરી પેકિંગ આવ્યું એ.
પેકિંગ છે. નથી અંદર, એટલે અંદર નીકળતું.
અંદરથી મરચું ના નીકળે, ખાલી મરચું ના નીકળે. કહું પેલા એવું કરતા, પેકિંગ ની અંદર પેકિંગ ને એવું બધું હોય અને પછી છેલ્લે ખોલે ને તો મરચું કે રીંગણું કે એવું કંઈક નીકળતું.
કાલે ના ખોલે તું, મારે હવે સ્પેસ નથી. ઉતાવળ રાખ.
જાઓ વેક્યુમ ક્લીનર લઈ આવો.
ફટાફટ, જલ્દી.
શાંતિ રાખને, જલ્દી જલ્દી પતી જશે હમણાં.
વાગી ના જાય.
Go run. એ ફરી રાવણ કાઢ્યો આ તો.
હજી અંદર.
પણ કિશન, એમાં એવું લખ્યું હતું કે ઉપર વજન મૂકવું નહીં, એટલે બહુ સારી રીતે પેકિંગ કરીને આપ્યું છે.
બહુ પેકિંગમાં મારા ભાઈને કમસે કમ 2 કલાક ગયા હશે એવું મને દેખાઈ રહ્યું છે.
હા, પણ બહુ સારી મહેનત કરી છે, કેમ કે રાજકોટથી આવ્યું છે તો અમદાવાદ મોકલવા ઓબ્વિયસલી.
મારો ફેન છે, નબળી મહેનત કરે નહીં કોઈ દી પાછો હો.
એટલે તું નું અલગ હોય પછી આપણે એ રીતે વાત કરીએ આગળ.
પેકેટ એક ઉપર પેકિંગ,
અલા એ ખોટું
બોલ દે.
પેકિંગ ઉપર પેકિંગ,
લાગ્યું ઉન્નતિને.
હા, તો પછી એ રીતે વાત થાય, પછી તો હું બધો હિસાબ માંગુ. લે
ત્રણ પેકિંગ તો
હિસાબ
લે લે.
આઈ લે.
એ ફ્રીજ ખબર છે ને, મારા ઘરે લઈ જાઉં પછી હું રેડ બુલ મૂકીને પીવું બાજુમાં, બેડની બાજુમાં, તને ના આપું.
શું આવ્યું?
હારું હેડો,
શું મૂક્યું?
ઉભો રે, પેકિંગ છે હજી અંદર. આ ઓલું પેકિંગ છે, આપણને લોકોને બહુ ઓલું ખોલવું ગમે ને.
વોચ, ઘડિયાળ છે,
થોડી નાખ ને. આ દેખાય, આ બધે દેખાય.
ઘડિયાળ લાગે.
ઘડિયાળ જ છે.
ના, પેલું છે ફોટો, પેલો નહીં આ બનાવતા, પેલું આપણે બનાવ્યું હતું resin art, resin art, resin art છે, રેઝિન આર્ટ.
Resin, resin.
અખબાર હેરખું કર્યું.
થકવાડી દીધા ભાઈ તમે. હું નામ છે? ઉભા રહ્યો એક મિનિટ હો.
ડીજે.
ઓ ભાઈ Amit DJ, Amitbhai વ્યાસ, તમે મને થકવાડી દીધી યાર.
DJ Vyas.
બોલો.
તમે હું આટલી ખોલવામાં થાકું છું, તે પેકિંગ કરવા વાળા ભાઈ કેટલા થાક્યા હશે? પ્રોપર પેકિંગ કરવું પડે.
મજબૂત. હવે કાપી નાખ હવે એને.
હવે એ જ કરું છું ફાઇનલી, પણ થોડુંક ધ્યાન દઈને પેલું એ કરવું પડે ને, એટલે. જોરદાર લાગી રહ્યું છે હો, અંદર સ્ટોન બોન બધું છે મસ્ત. મજબૂત
નબળી વાત ના હોય એમ.
મજબૂત છે અંદર સ્ટોન બોન ભાઈ.
એવું છે?
હા, મજબૂત મજબૂત મજબૂત.
કેવું છે? મજબૂત તો ઠીક.
આ આઘા આઘા જતા રહો, રિવીલ કરીશું.
હા, શું રિવીલ કરીશ તું?
ઓહો હો.
એ એકલી એકલી ના જોઈશ, જલ્દી કર, મારામાં હવે એક જ મિનિટ રેકોર્ડિંગ થાય એવું છે.
ભાઈ, એક મિનિટમાં તો તને બતાડ દઈશ. જોઈ લીધું.
ઓ
દાદા પ્રભુ હનુમાન દાદા.
વાવ વાવ. વાહ.
પહેલી ગિફ્ટ અને હનુમાન દાદા.
વાહ.
સરસ સરસ.
અતિ સુંદર.
ના, પહેલી ગિફ્ટ તો ગણપતિ દાદા આવી ગયા છે ઓલરેડી.
અતિ સુંદર.
બીજી ગિફ્ટ હનુમાન દાદા આયા છે.
Thank you
અતિ
વાવ.
એ ગાઈસ ને thank you એમ કે.
સુંદર, બહુ મસ્ત, બહુ મસ્ત છે.
Thank you, thank you.
Thank you so much Amitbhai Vyas, અમારા ફેવરેટ ભગવાન, અમને ગિફ્ટ આપવા માટે.
Yo, thank you, thank you Amitbhai. DJ yo, DJ yo.
આયા આયા. Thank you Amitbhai Vyas, અમને.
લુખ્ખો પાછો આવી ગયો છે. શરમ નોમની વસ્તુ નથી તારામાં, બોલ આવું છું.
એનું લગન છે, એનું લગન છે.
લગન એટલે રહેવું પડે ને.
ખોટું બોલીએ ના ચાલે એમ.
તમે હું ખોટું બોલે?
એ લગન છે એટલે હોય એમ 61 62 રહેવાનું.
હવે 4-5 દિવસથી એના લગ્નના છતાં બી તારા માટે એ આવ્યો એટલે એનામાં કેટલી માણસાઈ
હા,
ગર્વની વાત છે એમ.
કહેવાય, એટલે તારા માટે બહુ.
ભલે 16 તારીખનો જતો રહે, 26 તારીખે લગ્ન છે એમ કરી.
હા. હા.
આવ્યો ને 3 દિવસની વાર તો આવ્યો ને.
તમારા જેવું ઉપરાણું જે તમે લો ને એ મોજ બગડેલું છે.
એવું નહીં પણ કોઈ આવે છે જ નહીં માણસ.
ના ના, છોકરો સારો કહેવાય.
5 દિવસની વાર તો એને આવ્યો ને, આવ્યો નહીં મને.
હા, આવ્યો આવ્યો. એને 2 મહિનાથી પહેલાં, 2 મહિના પહેલાં સેટિંગ કરવું પડે તો એ આવ્યો એમ.
આતેડી પતી તો આવ્યો ને, બધા 2 દિવસ ભલે મારે.
જો કે એની ભૂલ છે કે 26 તારીખે મારું લગ્ન છે એમ કરીને ગયો.
તો બી આવ્યો.
નહીં, મેં ડેટ ચેન્જ કરી, મારે પાસે સેટિંગ કરવું પડે ને બધું એમ.
ડેટથી નહીં કરી, આગળથી થઈ ગયું.
હા, ખબર બધી પડે છે ભાઈ.
7 વાર ડેટ ચેન્જ કરી પછી
બરાબર.
એટલે તાજ અપલોડ કરી દીધું. મેં કંટાળો
કંટાળી
ના, હજી ડેટ ચેન્જ થતી હતી એમ ના.
તો તારી આ તો થવા દેવી હતી ને.
ઓ મારી બાજુ આવે. એને લીધે તો શામુ બિચારો કંટાળી ગયો. આજે તો શું કહેતો ખબર છે? આજે લવલી ના આવે તો હું બિસ્તરા ભરીને ઘેર.
શામુ એવું નતું કેતો, શામુ એવું કેતો કે લવલી બી આવે અને એના પાછળ આટલા લઈને આવ્યો.
શામુ કહેતો કે નહીં? શામુ કહેતો હોય જો ને, બ્લોક ચાલુ છે, બ્લોક ચાલુ છે પેલું કહેતો ને.
ના, મને 6 વાગે ફોન કરી કીધું નીકળ્યો કે નહીં.
એના માટે કહેતો કે
તો કલાવતીને ખબર નથી કે બર્થડેની કેક અમે લઈને આવ્યા છીએ એમ. બરાબર, બહાર આવે એટલે વાત છે એની. બરાબર, બહાર આવે ને કુદી કુદી પૂછી એન્ડ ઓલ.
Surprise plan, surprise plan, surprise plan.
હે હું Surprise plan and all એમ.
उनको मालूम नहीं है। मैं
પેલા છમડી હે ખબર છમડાને કશી પડે નહીં. Happy birthday, happy birthday.
Thank you.
સામેથી જો હાથ આપે છે આમ, હેપી બર્થડે, હેપી બર્થડે. આવતા રહો, હાલો. લો, હું તો આમ કરીને ઊભી, મેં કીધું કે અરે અરે,
મન તો હેપી બર્થડે કરવા દો.
ધરમ પત્ની છે ભાઈ, કઈ ના કહેવાય. ધરમના પત્ની છે, આપણે કઈ ના કહેવાય.
ઉભરે ઉભરે ઉભરે, પેલું લગાવો, પેલું લગાવો.
ઉભા રહો, વિડીયો બી બનાવવાનો છે ને, ફોનમાં બનાવજે,
હા,
તારો ઓલો ફોન નહીં ગયો?
સાદો વિડીયો બને.
તારો ફોન નહીં ગયો?
ફોન ઉપર પડ્યો મારો.
આ લીંબુ બનાવે છે.
આયરો નીમું છે ને.
હા લે,
ઉભરે ઉભરે ઉભરે, હાલું જ. ઉભરે ઉભરે,
અરે વિડીયો ઉતારો.
કેમેરો સાફ કરીને.
હાલું જ ને.
પણ તું એ ફોન લઈ લીધો.
કે ઓરિજિનલ?
સરકારી બર્થડે છે.
અરે બાજુમાં તો ઊભા, તમે ચમ બીવો છો?
હા,
બાજુ ઊભા રહો લા.
નજીક ઉભા રહો.
સરકારી બધાના હોય, આનું નથી.
હા ભાઈ, એમ નહીં, ઓરિજિનલ.
હા.
ઓકે,
ઓકે, ચલો ચલો લગાવો,
ઓરિજિનલ ના, સરકારી છે ના, ઓરિજિનલ છે તો આપણે પેલી વાર મને કેમ લાગ્યું એ તો ગમ આને
ચલો.
ફૂંક મારજો, ફૂંક મારો.
Happy birthday,
કેમ ખબર ના ઓલવા નકા ભૂ ભૂ કરે.
Happy birthday to you.
happy birthday to you.
એ અંદર પડે છે.
Suresh અંબાલાલને ખાવાની એટલી ઉતાવળ, એટલી ઉતાવળ ને, પણ
હા, એટલે જ લઈ લીધું બટ
હા હા, વાહ, હા હા,
જપતા જ નહીં.
છે ને ડોલ કાઢવાની
કલર ઇફેક્ટ વાળો આવ્યો.
નહીં, ડોલ થી કોકને ઊંધો લટ, શુભમ ને હમણાં ઊંધો લટકાઈએ આપણે.
પાણી નહીં ને.
દેખ, વિડીયો
કિશન આવતો, કિશન
ખોટી વાત નહીં.
જો એ
કોકને દઈ દે.
ભાઈ, પેલા ખવડાવવા તો દે, પેલા ખવડાવ કરા.
હા,
હા,
હા બસ.
આવો કલર ઇફેક્ટ આવે.
ફોનમાં પેલા ફોટા પાડ લે.
એ ખવડાવો. ઉભરે, ફોટા પાડી આલો. હા, હું કેક નહીં ખતરા દે.
કેક નહીં ખાતો, ઉપર પડી જાય. મોઢું સાફ કરો, મોઢું સાફ કરી નાખો.
જરાય નહીં, ના જરાય નહીં, જરાય નહીં.
એ નરકો.
એટલે આ ફોટો પાડ, બંધ કર દે મારા તું બ્લોગેટ. ખરાબ થઈ ગઈ છે.
એ ચા પી લે.
ચા પીવા માટે લવલી શેઠ બોલાવાયા.
નીચે મારો ભાઈ કોઈ આવતો હોય ચા
હવે આવી ગઈ છે, કાયદેસર ઊંઘ આવે છે, પણ છે ને ઊંઘવા મળવાનું અમને છે નહીં,
આવી ગયા તો નીચે નહીં પીવા.
ચા નીચે આવી ગઈ પણ ચા પીવાનો ટાઈમ નહીં, પગ જ કામ નહીં કરતા.
પગ જ કામ નહીં કરતા કરને. ભાઈ, અમારે તો આખી નાઇટ જાગવાનું છે. ઓલરેડી 2:30 તો વાગી ગયા છે. કાલની આખી નાઇટ જાગ્યા હતા, આજે જાગશું, જો આવતીકાલે જાગશું. એટલે અમારે ઉજાગરા બહુ ખતરનાક છે. કદાચ આ છેલ્લા 48 કલાકમાં અમે બે, હું તો 2 જ કલાક સૂતો છું. આંખો પર દેખાતો છે.
48 નહીં, 72.
ખાલી 48માં 2 એમ કહેવાનું મતલબ 72માં 6 કલાક એમ.
48, 72માં 6 કલાક.
હા, so guys, bye bye, good night. Do whatever you want to do, man, but don't forget માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ. બહુ ખરાબ થઈ ગઈ છે.
એ ચા પી લે.
ચા પીવા માટે લવલી શેઠ બોલાવાયા.
નીચે મારો ભાઈ કોઈ આવતો હોય ચા.
હવે આવી ગઈ છે, કાયદેસર ઊંઘ આવે છે, પણ છે ને ઊંઘવા મળવાનું અમને છે નહીં,
આવી ગયા તો નીચે નહીં પીવા.
ચા નીચે આવી ગઈ પણ ચા પીવાનો ટાઈમ નહીં, પગ જ કામ નહીં કરતા.
પગ જ કામ નહીં કરતા કરને. ભાઈ, અમારે તો આખી નાઇટ જાગવાનું છે. ઓલરેડી 2:30 તો વાગી ગયા છે. કાલની આખી નાઇટ જાગ્યા હતા, આજે જાગશું, જો આવતીકાલે જાગશું. એટલે અમારે ઉજાગરા બહુ ખતરનાક છે. કદાચ આ છેલ્લા 48 કલાકમાં અમે બે, હું તો 2 જ કલાક સૂતો છું. આંખો પર દેખાતો છે.
48 નહીં, 72.
ખાલી 48માં 2 એમ કહેવાનું મતલબ 72માં 6 કલાક એમ.
48, 72માં 6 કલાક.
હા, so guys, bye bye, good night. Do whatever you want to do, man, but don't forget માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ.